સમાચારો જોઈએ વિસ્તારથી. ભરૂચ એ ડિવિઝન અને બી ડીવીઝન પોલીસ વિભાગ દ્વારા લોક જાગૃતિ અને નવા કાયદાની સમજણ આપવા માટે લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું. ભારત દેશમાં અંગ્રેજોના સમયથી અમલમાં રહેલા Indian Penal Code, Criminal Procedure Code અને ઇન્ડિયન એવિડન્સ એક્ટના કાયદામાં મોટા પાયે ફેરફાર કરાયા બાદ 1 જુલાઈથી સમગ્ર દેશમાં અમલમાં મૂકવામાં આવ્યો છે. જે અંગે લોકોમાં જાગૃતિ આવે તેવા હેતુસર ભરૂચ જિલ્લા પોલીસ વિભાગ દ્વારા લોક જાગૃતિના કાર્યક્રમો કરી લોકોને નવા કાયદા અંગે સમજણ આપવામાં આવી રહી છે. જેના ભાગરૂપે ભરૂચ શહેર એ ડિવિઝન અને બી ડિવિઝન પોલીસ વિભાગ દ્વારા દાંડિયા બજાર સ્વામિનારાયણ મંદિર ખાતે પીઆઈ વીયુ ગડરિયા અને એસડી પુલતરિયાની ઉપસ્થિતિમાં લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું. આ લોક દરબારમાં ઉપસ્થિત શાંતિ સમિતિના સભ્યો, શહેરના નાગરિકો હાજર રહેતા તેમને ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને ભારતીય સુરક્ષા અધિનિયમ જેવા નવા કાયદાની જોગવાઈ અંગે સમજણ આપી હતી. જેમાં એ અને બી ડિવિઝન પોલીસ મથકના પીએસઆઈ અને પોલીસ મથકના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા. Riyaz Patel, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.